દુબઈથી સોનાની તસ્કરી કરતા ત્રણ ઝડપાયા એક પોઈન્ટ એક્યાસી કરોડનો ગોલ્ડ પાવડર જપ્ત કરાયો કલાલી બિલ રોડનો અશોક પ્રજાપતિ દુબઈથી સોનાની તસ્કરી કરાવતો દુમાડ ચોકડી નજીકથી પકડાયેલા આરોપીઓ પાસેથી દારૂ ઈ સિગરેટ પણ મળી દુબઈથી સોનાની તસ્કરી કરનારા ત્રણ આરોપીઓની મંજૂસર પોલીસે ધરપકડ કરીને એક એક્યાશી કરોડનો ગોલ્ડ પાવડર કબજે કર્યો છે અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વેના સાવલી કટ પાસે ઉતરવાના હોવાની બાતમી મળતા મંજુસર પોલીસે તસ્કરી કરીને આવનારા બે વ્યક્તિઓ સાથે અશોક પ્રજાપતિની પણ ધરપકડ કરી છે બાતમી મળેલી કે અશોકભાઈ પ્રજાપતિ નામનો ઈસમ જે અલગ અલગ વ્યક્તિઓને દુબઈ ખાતે મોકલીને ભારત સરકારની જે કસ્ટમ ડ્યુટી છે એ ભરવી ના પડે એ રીતે બેગમાં ચોરી ચૂકી પાવડર રૂપી સોનું સંતાડીને ભારતમાં ઘુસાડવાની હેરાફેરી કરાવે છે જે અનુસંધાને ચોક્કસ બાતમીવાળી જગ્યા પર એમની ટીમ દ્વારા તેમને ઓર્ડર કરીને પૂછપરછ કરી અને એમની જોડેથી સોનું જે છે લિક્વિડ ફોર્મમાં જે બનાયેલું જેલ ફોર્મમાં બનાવ્યું હતું એ ટોટલ એક કિલોને આઠસો ગ્રામ સોનું મળી આવે છે આ ઉપરાંત એમની પાસે અલગ અલગ બ્રાન્ડની વિદેશી બનાવટની દારૂની બોટલો અને પ્રતિબંધિત જે ઈ સિગારેટ છે એ મળી આવેલ છે ટોટલ સોનું જે છે એ છ નંગમાં અલગ અલગ જે મોડ સેલોટેપ વાળીના જે બનાયેલા છે ત્રણસો ત્રણસો ગ્રામના આશરે જેનું વજન છે એ ટોટલ એનું આશરે વજન એક કિલો અને આઠસો ગ્રામ થાય છે આ જે ગેંગ જે ઓપરેટ થયેલી છે એની જે એમો જો આપને જણાવું તો એ લોકો અહીંથી કેરિયરને મોકલે છે દુબઈ અને ત્યાંથી સોનાને પાવડર સ્વરૂપે લે છે એમાં કેટલું કેમિકલ એ લોકો ઉમેરતા હોય છે અને એની જેલ જેવી પેસ્ટ બનાવતા હોય છે એ પેસ્ટ પેસ્ટ ઉપર સેલોટેપને વીટાડીને એને કાં તો પગના મોજાની અંદર કાં તો શૂઝની અંદર કાં તો અંડરવેરની અંદર એ રીતે એ લોકો છુપાઈને લાવતા હોય છે જેના કારણે ત્યાં એરપોર્ટ પર એ લોકોને કંઈ મેટર ડિટેક્ટરમાં કંઈ ડિટેક્ટ ના થાય એ રીતે લાવતા હોય છે આમાં જે મુખ્ય ત્રણ આરોપી અત્યારે આપણે પકડેલા છે જેમાં અહીંથી જેને મંગાવ્યું હતું એ છે અશોકભાઈ રમણભાઈ પ્રજાપતિ જે બરોડાના રહેવાસી છે ઉપરાંત વિપુલભાઈ દશરથભાઈ પટેલ જે અમરોલી સુરતના રહેવાસી છે હરીશચંદ્ર અરવિંદભાઈ સોલંકી જે વડોદરાના છે અને એક વોન્ટેડ છે જે સુપર આલમ ગોરઆલમ રાજપૂત જે અમદાવાદનો છે જેને પકડવાનો બાકી છે એ આગળ રિમાન્ડનો વિષય છે હજી આમાં અટક કરેલા છે આરોપીને રિમાન્ડમાં આપણને ખ્યાલ આવશે કે આગળ એ લોકોને કોને સપ્લાય કરતા હતા કોણ કોણ લેવાવાળા વાળા હતા સિટીના છે સિટીની બહારના જિલ્લા બીજા જિલ્લાના છે બીજા રાજ્યના છે કોણ છે એ આગળ તપાસનો વિષય છે પ્રકારની ભૂતકાળમાં પણ આ પ્રકારની એમ ઓથી સુરત અને અમદાવાદમાં પણ આ રીતે ગોલ્ડ સ્મગલિંગના કેસો મળેલા છે જેમાં આ લોકો કસ્ટમ ડ્યુટી ના ભરવી પડે એટલે અને મેટલ ડિટેક્ટરમાં ત્યાં ના આવે એ રીતે ચોરી છૂપી હતી

ના અત્યારે જે અમારી જે પ્રાથમિક પૂછપરછ જે થઈ છે એમાં અમને ખ્યાલ આવ્યો છે કે આ લોકો મંજુસરમાં સપ્લાય કરવાનું એવું કંઈ નહોતું અહીંયા આ રીતે આ લોકો બલ્કમાં લાવતા હોય છે ભૂતકાળમાં પણ આ લોકો લાવેલા છે આ રીતે અને અહીંયા લોકલ અને બીજા જિલ્લાઓમાં સપ્લાય પછી કરતા હોય છે અત્યારે પ્રાથમિક તપાસમાં અમને કોઈ રીતની માહિતી મળેલ નથી આગળ રિમાન્ડ લેશું અને પૂછપરછ કરશું એમાં આવશે તો આપ લોકોને સાથે શેર કરવામાં આવશે અશોક પ્રજાપતિ જે છે મેન મુખ્ય એનું તો ધંધો આ રીતનું જે કરે છે છેલ્લા પાંચ છ મહિનાથી આ રીતે મંગાવીને વેચાણ કરતો હોય છે જ્યારે બીજા જે છે કેરિયર એ ફક્ત એમને તો એ ત્યાં મોકલજે ત્યાં રહેવા માટેની વ્યવસ્થા કરી આપે છે ટિકિટના જે પૈસા આપી દે છે અને એ લોકોને ફક્ત કેરિયર તરીકે ઉપયોગ કરે છે જે બીજા બે માણસો છે એ લોકોને આ લોકો દુબઈ મોકલે છે દુબઈ ગયા ત્યાંથી અમદાવાદ એરપોર્ટ પર ઉતર્યા અને અમદાવાદ એરપોર્ટ થી એ લોકો અહીં આવતા હતા અને આપણને બાતમી મળી અત્યારે આપણને ચોક્કસ એક બાતમી મળેલી કે આ રીતનું કઈ ગોલ્ડનું સ્મગલિંગ થાય છે અને આ માણસો આ રીતે આવવાના છે જેના આધારે આપણા માણસો દ્વારા મંજુસર પોલીસ માણસો દ્વારા વોચ ગોઠવી અને આ લોકોને કેટલા કેટલા રૂપિયા મળવાના એ લોકોને ટ્રીપમાં એ લોકોની જવા આવવાની ટિકિટ કરી દેતા હોય છે ત્યાં રહેવાની વ્યવસ્થા કરી દેતા હોય છે અને બીજા પાંચ દસ હજાર રૂપિયા છૂટક આપીને એ લોકો કામ કરાવતા હોય છે શું કહીને આ લોકોને આ જ કામ કરવાનો એ લોકોને ખ્યાલ પણ હોય છે કે આ કામ માટે એ લોકોને મોકલે છે અને એ લોકો જાણતા હોય છે કે અમને આના માટે કરે છે એટલે એ લોકો ટોટલી ઇન્વોલ્વ તો છે જ આમાં